ત્રીસ વર્ષ પછી કર્મફળદાતા શનિ હાથી પર સવારી કરશે આ ત્રણ રાશિઓ ખૂબ પૈસા કમાઈ શકે છે નવી નોકરીઓ માટે ઘણી તકો હા મિત્રો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી કર્મફળદાતા શનિદેવ હાથી પર સવારી કરવાના છે જેના કારણે બાર માંથી ત્રણ રાશિઓ પર તેની ખૂબ જ શુભ અસર જોવા મળશે ત્રણ રાશિઓ માટે હાથી પર શનિનો સવારી ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે કર્મફળદાતા શનિદેવ પોતે આ ત્રણ રાશિઓ પર પૈસાનો વરસાદ કરવાના છે જેના કારણે ત્રણ રાશિઓના નક્ષત્રો ઉદય પામવાના છે હા મિત્રો વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાનું વાહન હોય છે જે તે દેવના લક્ષણોનું પ્રતિકાત્મક સ્વરૂપ છે દેવતા ગુણો સાથે જોડાયેલા છે તે સમાન ગુણ સાથે જોડાયેલા પશુ પક્ષીને પોતાનું વાહન બનાવે છે મિત્રો પ્રાણીઓ અને પક્ષીઓને પોતાનું વાહન બનાવવાનો એક હેતુ એ પણ છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા માંગે છે અને તેમના પ્રત્યે થતી હિંસક પ્રવૃત્તિઓ બંધ કરવા માંગે છે મિત્રો અન્ય દેવતાઓ અન્ય દેવતાઓની હિંસક પ્રવૃત્તિઓ બંધ કરવા માંગે છે તેવી જ રીતે શનિદેવ પણ વાહનો ચલાવે છે પરંતુ તેમની પાસે એક કે બે નહીં પરંતુ નવ વાહનો છે વ્યક્તિની કુંડળીમાં નક્ષત્ર દિવસ અને તારીખની ગણતરી કરીને તમે જાણી શકો છો કે શનિદેવ કયા વાહનથી વ્યક્તિની રાશિમાં ગોચર કર્યું છે વર્ષ બે હજાર છવ્વીસ માં ત્રીસ વર્ષ પછી શનિ ત્રણ રાશિઓ માટે ગજવાહન પર સવારી કરવા જઈ રહ્યા છે જેના કારણે ત્રણ રાશિઓ પર શનિની અનંત કૃપા બે હજાર છવ્વીસ થી શરૂ થઈ શકે છે વૈદિક પંચાંગ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં માં ગુરુશની એકબીજાથી એક સો સાઠ ડિગ્રી પર આવશે જેના કારણે ત્રિદશંસ યોગ પણ બનશે મિત્રો વર્ષ બે હજાર છવ્વીસમાં સાત માર્ચ બે હજાર છવ્વીસ ના રોજ ગુરુનો યુતિ ત્રીસ વર્ષ પછી બનશે મિત્રો ગુરુનો યુતિ બનતાની સાથે જ શનિ ત્રણ રાશિઓ માટે ગજવાહન પર સવારી કરવાનું શરૂ કરશે જેને અહિંસાનું પ્રતિક માનવામાં આવે છે આવી સ્થિતિમાં આ ત્રણેય રાશિઓને ખાસ લાભ મળી શકે છે હા મિત્રો વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે ગુરુશની એકબીજાથી એકસો આઠ ડિગ્રી પર હોય છે જો આ બે સંખ્યાઓ હોય તો ત્રિદસંશ યોગ રચાય છે જેને અંગ્રેજીમાં ત્રિદસંગ્રહ સંયોજન કહેવામાં આવે છે જ્યોતિષશાસ્ત્ર માં એક સો આઠ નંબર ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ એક આઠ નંબરો સાથે શનિ ગજવાહન વધુ શુભ બનવાનો છે આ યોગમાં શનિગુરુની હાજરીને કારણે કેટલીક રાશિઓના લોકોને સમાજમાં માન અને સંપત્તિ મળે છે મિત્રો આ સમય મીન રાશિમાં વકરી સ્થિતિમાં બેઠો છે તેની સાથે ગુરુ મિથુન રાશિમાં બેઠો છે મિત્રો કર્મફળદાતા શનિને નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે કારણ કે તે સૌથી ધીમી ગતિએ ફરે છે અને લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે આવી સ્થિતિમાં તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને ફરીથી તે રાશિમાં આવવામાં લગભગ ત્રીસ વર્ષ લાગે છે મિત્રો શનિની સ્થિતિને કારણે તે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાય છે તેવી જ રીતે મિથુન રાશિમાં બેઠેલા ગુરુ સાથે જોડાણ કરવાથી શનિ ત્રિદસંશ યોગની રચના સાથે ગજવાહન પર સવારી કરશે આ યોગની રચનાને કારણે બાર રાશિઓના જીવન પર કોઈને કોઈ રીતે અસર થશે પરંતુ આ ત્રણ રાશિઓને ખાસ લાભ મળી શકે છે ચાલો આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ પરંતુ તે પહેલા તમને આ વીડિયોમાં અંત સુધી રહેવા વિનંતી છે કારણ કે આ વિડીયો બધી રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે ત્રીસ વર્ષ પછી હાથી પર સવારી કરીને શનિ ત્રણ રાશિઓ માટે ભાગ્યશાળી ચાર્મ લાવશે તો મિત્રો જો તમે પણ ઇચ્છતા હોવ કે શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર અને તમારા પર રહે તો મિત્રો વિડિયોને એક સુંદર લાઇક આપો અને ચેનલને ને કરો કોમેન્ટ બોક્સમાં શનિદેવના સાચા ભક્તોએ સાચા હૃદયથી જયકારનો પાઠ કરવો જોઈએ અને ચેનલને ને કરો અને શેર કરો જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે તો મિત્રો ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે નંબર એક વૃષભ વૃષભ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિની ગજવાહન પર સવારી વૃષભ રાશિના જાતકો માટે જીવનમાં સોનેરી લહેર લાવી રહી છે હા મિત્રો બે હજાર છવ્વીસની ની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ અદભુત રહેવાની છે ભગવાન શનિ પોતે ગજવાહન પર સવારી કરીને તમારા જીવનમાં ભોજન અને સંપત્તિનો વરસાદ કરશે હા મિત્રો તમને જણાવી દઈએ કે જ્યારે પણ શનિદેવ ગજવાહન પર સવારી કરશે ત્યારે તેમને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે જેમાં શનિ વૃષભ રાશિમાં ગજવાહન પર સવારી કરશે તે રાશિના તારા ઉગશે ત્રીસ વર્ષ પછી ગજવાહન પર સવારી કરતાની સાથે જ તમારી આર્થિક સ્થિતિ બદલાઈ જશે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારો સુવર્ણકાળ આવી રહ્યો છે હા મિત્રો શનિ ભગવાનના આશીર્વાદથી શનિ તમારા જીવનમાં ગજવાહન પર સવારી કરીને તમારા વિશ્વાસને પડકારશે શનિ તમને જે લાગે છે તે સાચું છે તેની કસોટી કરશે મિત્રો જો તમે ડરતા હોવ તો તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું જોઈએ શનિ તમને નવા અનુભવો લાવશે વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ તમારા માટે સંબંધોનો અર્થ તપાસશે જો તમારા સંબંધ મજબૂત નથી તો શનિદેવના આશીર્વાદથી તમે તમારા સંબંધોમાં મજબૂતી જોશો આ સાથે શનિદેવ તમને કસોટીમાં મૂકશે જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે આ ફક્ત તમારા અંગત સંબંધોમાં જ નહીં પરંતુ તમારા રોમેન્ટિક વ્યવસાયિક વ્યક્તિગત ભાગીદારીમાં પણ થશે હા મિત્રો શનિદેવ ગજવાહન પર સવારી કરતાની સાથે જ તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવા લાગશે ગજવાહન પર સવારી કરતાની સાથે જ તમને વિશેષ લાભ મળશે ગુરુ ધનગૃહમાં સ્થિત હોવાથી અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા સર્જાશે જેનાથી નાણાકીય બાબતોમાં અવરોધો દૂર થશે અને આવકમાં ઝડપથી વધારો થશે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો અને પરસ્પર મતભેદો દૂર થઈ શકે છે તમારી વાણી અને વર્તન ઘણા ક્ષેત્રોમાં સફળતા લાવશે મિત્રો હવે તમે જે કાર્યમાં સતત અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે અવરોધોથી છુટકારો મેળવી શકો છો રોકાણમાં પણ ફાયદાકારક પરિણામ મળવાની શક્યતા છે શનિદેવના આશીર્વાદથી પ્રેમ જીવનમાં સુધારો થશે અને જૂની સમસ્યાઓનો અંત આવી શકે છે હા મિત્રો મિત્રો ત્રીસ વર્ષ પછી કર્મફળદાતા શનિદેવ ગજવાહન પર સવારી કરશે આ સમય વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ અનુકૂળ રહેશે આ સમયગાળા દરમિયાન એકાગ્રતા વધશે અને તમને અભ્યાસમાં વધુ રસ લાગશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ પણ સફળતા મેળવી શકે છે હા મિત્રો મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની ગજવાહન પર સવારી નવા વર્ષમાં સફળતા માટે ઘણી શુભ તકો લાવશે નંબર ચાલો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ ગજવાહન પર સવારી કરે છે શનિદેવ મિથુન રાશિના જાતકોને સફળતાનું વરદાન આપવાના છે હા મિત્રો બે હજાર છવ્વીસમાં શનિદેવ ગજવાહન પર સવારી કરતાની સાથે જ મિથુન રાશિના જાતકોના જીવનમાં લોટરી જીતવાની શક્યતા છે હવે મિથુન રાશિના જાતકોનું ભાગ્ય ખુલવાની શક્યતા છે હા મિત્રો બે હજાર છવ્વીસમાં માં મિથુન રાશિના જાતકોનું ભાગ્ય ખુલવાની શક્યતા છે મિથુન રાશિના લોકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ રાજયોગ જેવું સાબિત થવાનું છે ગજવાહન પર શનિની સવારી મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે હા મિત્રો હવે શનિ તમારી કુંડળીના ગજવાહન પર સવારી કરશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂતીના માર્ગ તરફ લઈ જશે કર્મફળ આપનાર શનિદેવના આશીર્વાદથી તમારા સંબંધોમાં પ્રેમનો વરસાદ થશે મિત્રો આ વર્ષ વિવાહિત જીવન માટે પણ સારું રહેશે તમારા જીવનસાથી સાથે તમારું સારું બંધન રહેશે જેના કારણે તમે એકબીજાને સારી રીતે સમજી શકશો શનિદેવના આશીર્વાદથી પારિવારિક સંબંધોમાં સારી સમજણ જોવા મળશે ઘરના સભ્યોનો પરસ્પર પ્રેમ વધશે તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવશો ઝૂકાવશો ગજવાહન પર સવાર થતાં જ આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ દસ્તક આપી શકે છે મિત્રો પરિવાર સાથે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળી શકે છે જીવનમાં ખુશી દક આપી શકે છે તમે તમારા સંબંધોમાં નવી હૂંફ નવી ઊર્જા પણ અનુભવી શકો છો લાંબા સમયથી બાકી રહેલા કાર્યો ફરી શરૂ થઈ શકે છે વ્યવસાયમાં પણ લાભ થવાની શક્યતાઓ બની રહી છે તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ ધરાવી શકો છો તમે પરિવાર સાથે સારો સમય વિતાવી શકો છો નંબર ત્રણ મકર મકર રાશિના જાતકો તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી હાથી પર સવારી કરતો શનિ મકર રાશિના જાતકો માટે વધુ ભાગ્યશાળી સાબિત થવાનો છે હા મિત્રો શનિ બહાર હાથી પર સવારી કરે છે દેવી લક્ષ્મી મકર રાશિના જાતકો માટે ધનના ખજાના ખોલવા જઈ રહી છે શનિદેવની સાથે દેવી લક્ષ્મી પણ વર્ષ બે હજાર છવ્વીસ માં મકર રાશિના જાતકો પર કૃપા કરશે આ સાથે શનિ ગુરુનો ત્રિદશંસ યોગ આ રાશિના જાતકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવા લાગશે અને તમને જીવનમાં ચાલી રહેલી ઘણી સમસ્યાઓમાંથી રાહત મળશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે જેનાથી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધશે જૂના રોગો અથવા શારીરિક તકલીફોમાંથી મુક્તિ મળવાની પણ શક્યતા છે